રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી નરેશ પટેલની જન આશીર્વાદ યાત્રાને સત્કારવા અને નવા કેબિનેટ મંત્રીને આશીર્વાદ આપવા પલસાણા ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જિલ્લા તેમજ તાલુકા ભાજપ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જોકે મંત્રીમંડળના વિસ્તરણ અંગે નરેશ પટેલની જીભ લપસી હતી અને પક્ષ દ્વારા નવી ઓળખ ઊભી કરવા વિસ્તરણ કરાયાનું નિવેદન આપવામાં આવ્યું છે.
રાજ્યના નવા મુખ્યમંત્રી અને બાદમાં મંત્રીમંડળના વિસ્તરણ કરાયું હતું, ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા દક્ષિણ ગુજરાતને પણ પ્રાધાન્ય અપાયું હતું અને કેબિનેટમાં સ્થાન અપાયું છે. રાજ્ય સરકારને આદિજાતિ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના મંત્રી તરીકે ગણદેવીના ધારાસભ્ય એવા નરેશ પટેલની પસંદગી કરાઈ હતી. ત્યાં તેઓ આજે તેમની જન આશીર્વાદ યાત્રા લઈને સુરત જિલ્લામાં આવતા હોય આ યાત્રા 84 તાલુકાથી શરૂઆત થઈ હતી અને ત્યારબાદ પલસાણા પહોંચતા જિલ્લા તેમજ તાલુકા ભાજપ દ્વારા જન આશીર્વાદ યાત્રાનું સ્વાગત કરાયું છે.
બધા લોકોને હું ઈશ્વરભાઈ મારી સામે છે એટલે કહું છું કે ભાઈ, આગલી સરકાર કોઈ નિષ્ફળ હતી તો અમને બેહાડી નથી, એવું બિલકુલ નથી. એ લોકોએ પણ ખૂબ સારું કામ કર્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એક નવી ઓળખ ઊભી થાય, આવનારી નવી પેઢીમાં એક નવા સંસ્કારનું સિંચન થાય અને ખરેખર પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે એ રીતે પ્રજામાં એના મેસેજ જાય, એના માટેની આ નવી સરકાર છે.
પલસાણા ખાતે કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી નરેશ પટેલનું સ્વાગત કરાયું હતું. જોકે કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી નરેશ પટેલની ભાષણમાં જીભ લપસી હતી અને ક્યાંક ને ક્યાંક ભાજપના પૂર્વ મંત્રીમંડળ અંગે પ્રશ્નો ઊભા કરતા હોય તે મંત્રીમંડળ વિસ્તરણ અંગે કંઈક આવું નિવેદન આપ્યું હતું. સાંભળીએ શું કહ્યું કેબિનેટ મંત્રી નરેશ પટેલે.
ખાસ કરીને નવા મંત્રીમંડળની રચના થયા પછી આજે સવારથી સુરત જિલ્લામાં 84 વિધાનસભાથી મારી શરૂઆત થઈ છે અને ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર પ્રમાણે દરેક મંત્રીઓ પાર્ટીએ નક્કી કરેલા જિલ્લાઓમાં વડીલો અને પ્રજાના આશીર્વાદ માટે ખૂબ સરસ રીતે કાર્યક્રમ બનાવ્યા છે અને જે રીતે જે પ્રતિસાદ મળી રહ્યો છે એ પ્રમાણે નાનો માણસ ગાંધીનગર સુધી મંત્રીને શુભકામના પાઠવવા નહીં આવી શકે, પરંતુ મંત્રી જાતે એ વિસ્તારમાં જઈને પ્રજાના આશીર્વાદ લે અને આશીર્વાદ લઈને આવનારા દિવસોમાં જે રીતે મને બે વિભાગ મળ્યા છે એ પ્રમાણે અન્ય વિભાગો દરેક મંત્રીને મળ્યા છે.
એ વિભાગો ખૂબ જવાબદારીપૂર્વક પ્રજાને ધ્યાનમાં રાખીને અને વડીલોના આશીર્વાદ લઈને જો કામ કરશે તો મને લાગે ત્યાં સુધી જે જૂની સરકારો જે અમારી ભારતીય જનતા પાર્ટીને, એટલે કે કેશુભાઈથી લઈને અમારા આદરણીય મોદી સાહેબથી લઈને છેલ્લે વિજયભાઈ સુધી જે કામો થયા છે એમાં અમને ખૂબ શીખવાનું મળ્યું છે અને એ જ સિરસ્તો અમે કેવી રીતે આગળ ધપે એ દિશામાં અમારા મંત્રી તરીકેના પ્રયત્ન હશે.
જાહેર કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી નરેશ પટેલ દ્વારા શબ્દ ઉચ્ચારવામાં આવતા હાજર આગેવાનો અને કાર્યકરો પણ વિચારતા થઈ જવા પામ્યા હતા. રાજ્યમાં વર્ષોથી ભાજપનું શાસનથી ત્યારે ત્યાં હજુ પણ ભાજપ કેવી નવી ઓળખ ઊભી કરવા માગે છે એ પ્રશ્ન મંત્રીના ભાષણથી ઊભો થાય છે. એક બાજુ ભાજપ પક્ષની લોકોમાં આગવી ઓળખ હોવાનું નેતાઓ દ્વારા ભાષણો કરાય છે, તે બીજી બાજુ નરેશ પટેલ જેવા કેબિનેટ મંત્રી આવું નિવેદન કરી પક્ષમાં કયા પ્રકારની નવી ઓળખ ઊભી કરવા માંગે છે એ બાબતે હવે ચર્ચાએ જોર પણ પકડ્યું છે. Yasir Kagji, G 24 News, Bardoli.